આ દિવાળીની અંદર ઘેર ઘેર બીમારી ચાલુ થઈ ગઈ છે. ડેન્ગ્યુ, મચ્છરોનો ત્રાસ, શરદી, કફ, ઉધરસ અને આ ફટાકડાના ધુમાડા, બહાર નીકળો ત્યાં ટ્રાફિક, એની ગરમી, એની પેટ્રોલની, ચારે બાજુ પોલ્યુશન સિવાય બીજું તમને કાંઈ જોવા મળતું નથી. પણ આ બધાથી બચવાના ઉપાય આપણી પાસે છે, પણ જો આપણે કરીએ તો. રોજ રાતના જેટલા ઘરમાં મેમ્બરો છે બધાને પાણી ગળી અને એક એક કપ પાણી બધા જ એ માટે મૂકી અને એની અંદર એક ચમચી કોફી, દેશી કોફીનો પાવડર, એટલે પહેલાં કહેવાતા બૂંદમાંથી બનતી કોફી, નેક્સ્ટ કોફી નહીં, અને એ દેશી કોફીનો પાવડર નાખી ઉકાળો, તેમાં મીઠું નાખો અને ગરમ ગરમ પીઓ. એમાં 4 ટીપા લીંબુ નાખી તમારા મેંદા, ચીઝ, બટર, બહારની ગમે એટલા વાયરસ, આ બધાથી તમે બચી જશો અને તાવથી તો ખાસ બચી જશો. હમણાં ખાલી એક અઠવાડિયું આ કાવો પીવો જરૂર છે. આને કાવો કહેવામાં આવે દેશની ભાષામાં, કાઢો નહીં હો, કાવો. પણ આ કાવો પીવાથી કેટલા દર્દોથી તમે બચી જશો. છે બહુ સામાન્ય. આખું કુટુંબ પરિવાર રાતના બેસો અને બધાને આ એક કાવો અડધો અડધો કપ બધાને પાઈ દો તો ઘણા દર્દોથી બચી જશો. દિવાળી પછી જે ડૉક્ટરોના બાટલા ભરવા પડે, ગોળીઓ ખાવી પડે છે, એનાથી મુક્ત થવું હોય તો થોડી મહેનત કરજો. બાકી તો દિવાળી દિવાળીની રીતે છે. આ વખતે પણ હોટલો તો ફૂલ છે, ચારે બાજુ ક્યાંય તમને મોંઘવારી દેખાતી નથી. કપડામાં કયો, ઘરમાં કયો, વ્યવહારમાં કયો, બધું રેગ્યુલર જે ચાલતું આવતું એ પ્રમાણે ચાલે છે. પણ સિઝન બદલાય છે. આ વખતે દિવાળીમાં ઠંડક થવી જોઈએ, એની બદલે સખત ગરમી થાય છે અને ગરમીને કારણે ઉપદ્રવ મચ્છરોનો વધી ગયો છે અને એને કારણે આ ડેન્ગ્યુ થાય છે. અત્યારે બની શકે ત્યાં સુધી રાતના ટાઈમમાં હાફ પેન્ટ પહેરીને બહાર પણ નીકળવા જેવું નથી. જેટલા પગ ખુલ્લા હશે એટલા ડેન્ગ્યુ લોકોને મચ્છરને કરડવાનો મોકો મળે છે. તો આવી નાની નાની વાતને લક્ષમાં રાખશો તો ઘણાથી બચી જશો. આજે તમને લાગે છે કે આ Manjulaben રોજ એક નવા નુસ્ખા બતાવે છે, પણ જો તમે કરી જોજો તો ખ્યાલ આવશે કે તમે ડૉક્ટરની દવાઓથી કેટલા બચી જાઓ છો, કેટલા ખર્ચામાંથી બચી જાઓ છો. વસ્તુ બહુ નાની છે, થોડીક મહેનત માગે છે. તો હું કહું છું, દરેક ઘરની અંદર અત્યાર દિવાળીમાં એક કાવો બધાને પીઓ અને જય જિનેન્દ્ર, જય.